મહેસાણા મનપામાં ભળેલા 10 પૈકી 4 ગામોનો ઉગ્ર વિરોધ. ગ્રામજનોએ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દેલા, રામપુરા, હેબુઆ અને શોભાસણ ગામોમાં રાજકીય પક્ષોને પ્રવેશબંધીના બેનરો લાગ્યા. મહેસાણા નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ આસપાસના 10 ગામોનો મનપામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. જો કે આ નિર્ણય સામે સમાવિષ્ટ કરાયેલા ગામો પૈકી 4 ગામોના લોકોએ પોતાનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. આજે આ 4 ગામોના ગ્રામજનો એક વિશાળ રેલી યોજીને મહેસાણા કલેક્ટરને આવેદનપત્ર આપી મનપામાં ભળવાનો ઇનકાર કર્યો હતો. જિલ્લા પંચાયત કચેરીથી શરૂ થયેલી આ રેલીમાં દેલા, રામપુરા, હેબુઆ અને શોભાસણ ગામના મોટી સંખ્યામાં રહેવાસીઓ જોડાયા હતા. ગ્રામજનોએ સૂત્રોચ્ચાર સાથે શહેરમાં રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો અને સ્પષ્ટ જણાવ્યું હતું કે તેમને તેમના ગામનો સમાવેશ મહેસાણા મહાનગરપાલિકામાં મંજૂર નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ, મનપામાં ભળવાથી તેમને પૂરતી સુવિધાઓ મળશે નહીં અને ટેક્સનો બોજ વધશે, જ્યારે ગામોની મૂળભૂત ઓળખ અને માળખું ખોરવાઈ જશે. વિરોધની ગંભીરતા દર્શાવતા દેલા, રામપુરા, હેબુઆ અને શોભાસન ગામોના પ્રવેશદ્વારો પર બેનરો લગાવવામાં આવ્યા છે. આ બેનરો પર સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે અમારા ગામમાં કોઈપણ રાજકીય પક્ષોના નેતાઓને પ્રવેશબંધી છે. ગ્રામજનોએ પોતાના આંદોલનને બિન રાજકીય રાખીને ફક્ત ગામના હિતમાં લડત ચાલુ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે.
મારું નામ ચૌધરી વિકાસ કુમાર ગોડાલાલ, હું રામપુરા ગામનો સરપંચ છું. અમે ચાર ગામ રામપુરા, દેલા, હેબુઆ અને શોભાસણ, આ ચારેય ગામને પહેલા દિવસથી મહાનગરપાલિકામાં જોડાવાનો વિરોધ કરેલો છે. અમે ગ્રામ સભામાં ઠરાવ કરેલો છે. અમારા ઠરાવને અવગણીને બિલકુલ અલોકશાહી તરીકે અમને તાનાશાહી કરીને અમારા ગામનું લઈ લીધા છે. અમે કીધું ગામમાં તમે જનમત કરાવો, ગામમાં કોઈ આવતું નથી, કોઈ રાજકીય નેતા અમારા ગામમાં પ્રવેશતો નથી, કોઈ પૂછવા આવતા નથી. પશ્ચિમ વિસ્તારના બધા ગામ જે છે એ ગામ તરફ છોડી દીધા છે. અમારા પૂર્વ વિસ્તારના ગામને કેમ લઈ લીધા તમે? ન્યાય કરો તો બે બાજુ સરખો ન્યાય કરો. કે 13 વર્ષ પહેલા બાયપાસ બનાવ્યો હતો તો અમારી બાજુ યાદ નતો આવ્યો એ વખત વિકાસ? હવે વિકાસ યાદ આવ્યો તમને 13 વર્ષ પછી? એટલે અમારા ગામનો ચારે ચાર ગામનો સંપૂર્ણ વિરોધ છે અને અમે જરૂર પડે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, જે કરવું પડશે એ કરીશું. અમે નથી જોડાવાના, નથી જોડાવાના, નથી જોડાવાના.
તમે શું કહેશો, પંચાયત વધારે વિકાસ કરે કે મહાનગરપાલિકા?
અમારા ગામમાં આવીને તમે જોઈ શકો છો. અમે ખુલ્લી ચેલેન્જ કરી છે, મ્યુનિસિપલ કમિશનરને ચેલેન્જ કરી છે કે તમે અમારા ગામમાં આવીને જુઓ, બધી જ પાયાની સુવિધાઓ અમારા ગામમાં કરેલી છે. તમારા શહેરમાં સુવિધા છે એવી સુવિધા અમારા ગામમાં છે, તો અમારે શહેર બનાવવું નથી, ગામડું ગામડું રહેવા દો.
અને શું હતું?
ચૌધરી કિરણભાઈ રામજીભાઈ. અમારું ગામ દેલા, શોભાસણ, એબુઆ અને રામપુરા, આ ચાર ગામનો વિરોધ છે મહાનગરપાલિકામાં જોડાવાનો. અમે જોડાવાના નથી. અમારું ગામ ચારે ચાર ગામ હંપી અને અમે જોડાવા માટે સંમત નથી. અમે ચારેને ઠરાવ આપ્યા છે કલેક્ટરને અને નિવેદન પહેલેથી આપતા આવ્યા છીએ કે અમારે જોડાવાનું નથી. જોર જબરાઈથી અમારા ગામ લેવા માંગે છે આ લોકો, એટલે અમારે ભાઈ રહેવાનું નથી. અમે જે કરવું પડશે, અમારા ગામમાં ઉપર બોજા પડે વધના. અમારા ગામની અંદર ઓલરેડી વિકાસ છે, બધું જ છે. જે મહેસાણાનો વિકાસ એમને કરવાનો છે એ કરો ભાઈ. અમારા ગામમાં તો બધો વિકાસ થયેલો જ છે, એટલે અમારું ગામ પબ્લિક ના જ પાડે છે, એટલે અમારે આવવાનું નથી. પશુપાલન નામનો ધંધો છે અમારો.
અમારો પશુપાલનનો ધંધો છે, ખેતીવાડી ઉપર અમે નિર્ભર છીએ, એટલે અમે નગરપાલિકાની અંદર મહાનગરપાલિકામાં જોડાવા માટે તૈયાર નથી. રેલી કાઢી, કાલ બીજું પણ કરવું પડશે તો કરશું, રોડ રસ્તા બધું રોકશું, પણ બાકી જોડાવાના નથી.